એ એ છોકરા, લે પારીઓ બોધવા જા ને લે. ઉભા ઉઠ.
અલ્યા કાકા, ઊંઘવા દો કઈ યાર.
એ એ ઉભા ઉઠ.
અલ્યા યાર, રાતે તો પોણી પાઈને આવ્યો.
લે ઉઠવાનો લે, ઉઠ.
અલ્યા પણ હું કાકા,
પેલો પાવડો લઈને ખેતરમાં જા,
આ પાંચ મિનિટ ઊંઘવા દો.
પારીઓ બાંધવાની છે.
હા, પાંચ મિનિટ.
ઘઉં આ હજુ ઘઉં, અરે ખા, અરે આ રોટલા ખાવાના નહીં રહેવાના, રોટલો નહીં ખાવાની.
અલ્યા કાકા, પણ પાંચ મિનિટ તો ઊંઘવા દો.
ઉઠો ઉઠો. લે
哎呦我的妈！
લે, પારીએ બાંધવા જવાનું કીધું તું.
હા, જાઉં જાઉં કાકા, જાઉં.
આયા આતાના છોકરા શું કરવાના? તમે ત્રણ ત્રણ દાડા પોણી પાતા હતા, ત્રણ રાતો ને ત્રણ દિવસ
પણ કાકા, તમારી વાતો ના થાય.
ઊંઘવા જતા નહીં કીધું.
તો રાતના દાડો આખો દાડો મજૂરી કરાય કરાય કરાય, રોટલા ખાવા આવતા નહીં. કાલ રાતે એક તો પોણી ભાવ મોકલ્યો અને ત્યારે પાળીઓ બધા મોકલ્યો.
ના સુધી છોકરા છે અંદર ખરા બપોરે ચો એટલે પવળો લઈને.
આ કાકા, મારા કાકો રાત્રે પોણી ભાવ મોકલ્યો અને ત્યારે પાળીઓ બધો. આ જોતા જ નહીં મન તો કોઈ.
બેટા, કોમ તો કરવું પડે, કોમ તો કરવું પડે બેટા. એટલે ખાવું ખાવો તમે. આપણા જોડે તો આપણે તો ખેડૂત છીએ, ખેડૂતને આ બધું અનાજને બનાજ બધું ઉગાડવું પડે. હવે પૈસાવાળા તો બંગલામાં રહે ભાઈ, આપણે તો ખેડૂત છીએ, ખેડૂતમાં ખેતી કરીને આપણું ઘર ચલાવીએ, મજૂરી કરવી પડે.
હા, હેડો તાર. હા, હેડો. પેલા કાકા વાળી ઈવાન તો કોઈ ખેતરમાં આપણા ઘઉં ચારનો વરાપ કર્યો, હજુ સુધી ઘઉં આયા નહીં. અને અમન કે કે પાડીઓ બધાય પણ અમે તો, અલે અમે તો બધું કરીએ ભાઈ, તો તમારે થોડું તો કરવું પડે પછી.
છોકરા, એ છોકરા,
એટલે હા કાકા, બોલો.
પાળી બનાવવાનું ચાલુ કર.
અલ્યા તમે આયા નતા એટલે હું મેં કીધું થોડી વાર બેસું.
બધો આ જે પાળી બનાવી ને આરી, એ આટલા બધી પાળી બનાવી દે આપણે ઢારીઓ.
હા
ઘઉં કાલ જ વાય આપણે હજુ. આઈતા શેક સુધી બનાવી દો, શેક કેટલા સુધી એટલી પાળીઓ હોય એટલી પાળીઓ બનાવી દો.
હા
ચાલુ કરો. તું બનાય, હું આમાં પેલા ખેતર જઈને આવું, બરોબર?
હા હા, વાંધો નહીં.
ભૂંડ ભૂંડ આવ્યો કાઢતો આવું.
અહીં બેટા આવું કામ કરવાનું. તમારા બાપાએ અમે બધા કેટલી મજૂરી કરી, રાત દાડો પોણે જ કરતા અને પાડીઓ બચતા ને બધું કરતા.
આ જુઓ તમે, હું પેલા છેલ્લી વાત કહી દઉં, તમે મારી પંચાયત કર કરો. આ તમારો પેલો છોકરો ઈકન જઈને નર્ધના જેમ બેહી રહ્યો. મારા બાપુ કદી કહેવાય તમને કે તમારો છોકરો આમ કરે તેમ કરે? મારી પંચાયત નહીં કરવાની.
આવી થોડી મજૂરી કરો તો થોડું આગળ કોમમાં આવશે તમારા છોકરાને, બહેરા છોકરાને હજુ.
માતાના બસ એવી રી ચડી ને ડોહલામાં મારે હું તને જતો રે.
લો આવા ને આવા આવા અમારા છોકરાને પૂછ્યા હો, અમારા છોકરો એક શબ્દ મોટા હું એક શબ્દ ના બોલા તો તું મને ડોહો કે, એટલે તારી મર્યાદા લિમિટ પાર થઈ ગયું. તું તારે શરમ રાખ, શરમ રાખ.
અલ્યા તારો છોકરો કાલ પેલા કન શું કરતો તને ખબર પેલા?
એ ભલે ગમે તે કરતો પણ તારા જેવા અપશબ્દ ના બોલાય રહ્યો.
હું અશબ્દ બોલે હું કે
તું ડોહો કે, હું તાર જેવડો તું મને ડોહો કે, તારા કાકા લાયક ઉંમર હું
હારું ભૂલ થઈ ગઈ હવે.
હો. અને હોમું નહીં થવાનું કોઈના, હું આપણે ઉંમર લાયક હોય ને તો એના હોમું નહીં થવાનું કોઈ દાડો.
અલ્યા જતો રે માતાના બસ આ મગજ ખોપડી અત્યારે સટકેલી, રાતે ઊંઘ્યો નહીં.
એટલે તું મને તુંકારો આલે, તું મારા જેવડો આલે, તું મારા જેવડો તું
અલ્યા અલ્યા જતો રે, હજી કહું લ્યા તું નેકટ.
મારા જેવડો તું મારા જેવડો તું તું હાથ ચાલાકી કે ના હું કરે તું મારા જેવડો તું
મારા કાકાને કહી દે હવે.
કહી દે તારા કાકાને જા. આપણા તો વળી હાથ ચાલાકી કરે. હે
અમને બે લે તું.
અલ્યા કાકા હું શાંતિથી કોમ કરતો તો યાર,
હા તે બંધ બંધ તઈને જ બોધી છે. હું છે બે ખેતર થી ના આવ્યો, ત્રણ ખેતર. હું અત્યારે તો ઘરે તો મીસી પહોંચી ગયો હોત.
હું તો નહીં કરવાનો કોઈ બસ
ચમ બોધ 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 બોધા કેમ નહીં કરવાનું? એટલે ઘઉં નહીં ખાવાના?
હું તો નહીં. અલ્યા ઘઉંની વાત નહીં, પણ હું આટલા બોધતો તો ને પેલો ચંપુ કાકા નહીં આ પાછલા મેલામ રે રહ્યો, તે એને આઈને આટલા એમાં બોલવા માંડ્યા કે તમારા છોકરા કોઈ ના થાય ને હું આમ કશું ના કરીએ કે આમ ને તેમ કરતા હતા.
હા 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 કેવું બોલ્યા? તને માર્યો?
ઓવા
અલ્યા તારી ચંપુરાના મારો. અરે બોધેર હું ચંપુરાની વાત છે હવે.
ના ના કાપા ધાર્યું લઈને જવાનું ઉડાડી જ મેલવાનો સીધો.
ના ના આપણે એવું ના કરાય, એ મોટા કહેવાય.
અલ્યા મોટા કહેવાય તો ગમે એમ મારા યાર, આજ તો સરી લઈને જવાનો હું,
એ મારા મારા કોઈ સર બોધોડો ચાલુ કરો. હા બેટાના
સમજાઈ દેજો.
એટલે આ ચંપુરાનું કોક કરવું પડશે હવે. છોકરાને ધમકા ધમકા કરે, હવે મારે કોક કરવું પડશે. તો જીવી હવે મોટું લાય ને કે ધાર્યું લાય.
કટ કટ લઈ લે.
કામ કરો બધી, કામ કરો.
એ ચંપુડા, એ ચંપુડા, તમ છોકરા મારતો તો હમણાં.
હા બોલો બોલો બોલો. તો માર્યો યાર, એ હમું થઈ ગયું તમારા
એ છોકરું હોમું જ ના થાય, મારો કદી હોમું નહીં થયું, મને તન ચીતા થઈ જાય.
કોને હજુ તમને ખબર નહીં તમારા એ સુપુત્રની.
ભેગું થવાનું.
પણ એમ નહીં, તું દાદા થઈ ગયો, આ ભગવાનમાં છોકરો નીકળ ધમકાવે એટલે તું.
અરે ના યાર, એવું નહીં, ધમકાતો નતો, એ છોકરો હમો થઈ ગયો હતો એટલે હું કોને શીખવણ આવતો હતો.
એ છોકરા હોય
બોલો કાકા.
આ ધમકાય તો મને
ધમકા તો નહીં મારે તો આવો અને ચંદુડા આ ચંપુડા
ચંપુડો નહીં, ચંપુ કાકા કહેવાનું.
આ ચંપુ કાકા એ.
પાછો કે
લો આ જો તમારા હોમું મારે, આ તમારા હોમું મારા હું
તને જ ખબર નહીં પડતી. પણ તું ધમકાતો તો ચમ એમ કહું હું, તું છોકરાને ધમકાવા ચમ?
આ પણ ગમે
હા
લે, મને મારી લે.
લે. લા લા લા.
બાપ બેટા કોઈ યાદ ના કરું લે.
Run.